તો બારડોલી લોકસભા બેઠક પર સમીકરણ બદલાય છે. બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો. રેખાબેન ચૌધરીએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી લીધો છે. કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીને તેમણે સમર્થન આપ્યું છે. બારડોલી લોકસભા પર હવે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ટક્કર થશે.
અમારા સમાજના વિકાસ માટે અને સમાજને સમર્થન મળે અને અમારો સમાજ આગળ વધે એટલા માટે સિદ્ધાર્થભાઈને સમર્થન આપું છું. અને અમે જે બી કાર્ય કરશું, અમે સાથે રહીને બધા કરશું.
રેખાબેન હરસિંહભાઈ ચૌધરીએ મને સમર્થન જાહેર કર્યું છે. લોકસભાની આ ચૂંટણીમાં હવેથી અમે બંને સાથે થઈને આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો મુકાબલો કરીશું અને મને ચોક્કસ આશા છે કે આ ચૂંટણીમાં અમને સારી એવી સફળતા મળશે.